ડિપ્લોમા કમ્પ્લીટ કર્યા પછી બેચલર કરવાનું વિચારતો હતો, પણ બેચલર કરવા માટે ફીની જરૂર પડે, જે ફી મારા પરિવાર અથવા તો હું એફોર્ડ કરી શકું એવું હતું નહીં.
દીકરાને મારો પાંચ વર્ષમાં અઢાર દિવસ ઓછા હતા ત્યારનો મેં એને કડિયા કામ કરતી હતી.
એકત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ મારા પપ્પાનું અવસાન થયું.
ને સ્થિતિ જોઈને બહુ જ મને દુઃખ થતું હતું, કેમ કે મારા આંખોમાં આંસુ બી આવી જતા, કે કે એની સ્થિતિ એવી હતી કે
જેમ જેમ હું મોટો થતો ગયો તેમ હું પરિસ્થિતિને સમજતો ગયો, ગરીબીને હું જોતો ગયો, ઘરે પરિસ્થિતિ કેવી છે. તો હું જ્યારે ભણતો હતો ત્યારે સ્કૂલમાં ભણવા જતો, જ્યારે રજા પડતી તો એ રજાના દિવસોમાં હું ખેતરોમાં મજૂરી કરવા જતો હતો ગામમાં.
ઘણીવાર બીમાર થઈ ગઈ. પોયરો એમ કે, મમ્મી, મેં ભણી ગણીને આગળ વધા તો કંઈ કરા, તને જોવા તને જવું નહીં પડે, એમ મારો દીકરો કહેતો હતો.
ઘણો વિચાર હું કરતો હતો કે કોની પાસે એટલા રૂપિયા માગીશ, કોણ આપશે એટલા પૈસા.
બહુ દુઃખ લાગતું મને એમના ચહેરા પર જોઈને.
અધિકારી બન્યા પછી એવું લાગે છે એવું કે આપણે દુઃખમાંથી સુખના દિવસોમાં આવ્યા હોય. જેવા સેલરી આવી, સાંજે હું પૈસા ઉપાડીને સીધો ઘરે આવ્યો અને મમ્મીને હાથમાં આપીને કીધું કે તારા દીકરાની પહેલી કમાઈ.
અધિકારી બની ગયા પછી મારા દીકરાએ ફરવા મોકલી મને.
છોકરો આગળ વધશે એટલે મને બહુ જ ગૌરવ થયું.
જ્યારે અક્ષય ગાંધીનગર જવાનો હતો ક્લાસીસ કરવા, ત્યારે મારી પાસે અચાનક સાંજના ટાઈમે કોલ આવ્યો એમનો.
અને સમય જતાં સ્ટ્રગલ ઘણું લાંબુ ચાલ્યું મારું, બે હજાર એકવીસથી લઈને કંઈક બે હજાર ત્રેવીસ સુધી, એટલે બે ત્રણ વર્ષ જેવા નીકળી ગયા. મારું નામ છે ગામિત અક્ષયકુમાર સુરેશભાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મગરકુઈ ગામથી હું આવું છું, જે સુરતથી સિત્તેર કિલોમીટર દૂર છે. હું હાલમાં અત્યારે માર્ગ અને મકાન વિભાગમાં વ્યારા ખાતે પોસ્ટિંગ થયું છે અને ત્યાં મારી ફરજો નિભાવું છું. અધિકારી બન્યા પછી એવું લાગે છે એવું કે આપણે દુઃખમાંથી સુખના દિવસોમાં આવ્યા હોય, મજૂરી વર્ગમાંથી નોકરિયાત વર્ગમાં આવ્યા હોય. મારું પ્રાથમિક શિક્ષણ મારા જ ફળિયામાં આવેલી પ્રાથમિક શાળા મગરકુઈ ખાતેથી એકથી ચોથું ધોરણ ભણ્યો છું અને પાંચમાથી સાતમું ધોરણ હું બાજુના ગામમાં આવેલી પ્રાથમિક શાળા છીંડિયા ગામથી કર્યું છે, જ્યારે આઠ નવ દસ એ ઉત્તર બુનિયાદી કાટી સ્કૂલ નજીકથી કર્યું. દસમું કમ્પ્લીટ કર્યા પછી ડિપ્લોમા ગવર્મેન્ટ પોલિટેકનિક જામનગર ખાતેથી કર્યું છે, જ્યારે બેચલર મહેસાણાથી કમ્પ્લીટ કર્યું અને માસ્ટર વિસનગરથી કમ્પ્લીટ કર્યું છે.
ગામમાં હું ભણતો હતો ત્યારથી હું વાત કરું તો પ્રાથમિક પૂરું કર્યા પછી જેમ જેમ હું મોટો થતો ગયો તેમ હું પરિસ્થિતિને સમજતો ગયો, ગરીબીને હું જોતો ગયો, ઘરે પરિસ્થિતિ કેવી છે. હું જ્યારે ભણતો હતો ત્યારે સ્કૂલમાં ભણવા જતો, જ્યારે રજા પડતી તો એ રજાના દિવસોમાં હું ખેતરોમાં મજૂરી કરવા જતો હતો ગામમાં. અને જેમ સમય જતાં મોટો થતો ગયો તેમ ગરીબી વધતી ગઈ અને વધારે પરિસ્થિતિ ખરાબના કારણે હું પછી આઠમા ધોરણમાં હતો ત્યાર પછી જ્યારે રજા પડતું, વેકેશન પડતું, વાર તહેવાર રજા રહેતી, તો હું ત્યારે કડિયા કામ પર જવાનું ચાલુ કર્યું વ્યારા. ને એ રીતે સમય જતાં પછી હું વાડીએ, વાડી પર જ્યાં મારા પપ્પા કામ કરતા હતા ત્યાં એ ઘણા વર્ષો સુધી કામ કર્યું. એટલે એમ કહીએ કે હું ભણતા હતો અને સાથે જે રજા પડતી હું કામ કામેય કરતો હતો. મારા ઘરમાં ચાર સભ્ય હતા, તેમાંથી મારી નાની બેન છે એ પરણી ગયા છે. જ્યારે પપ્પાનું એકત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ અવસાન પામ્યા ત્યાર પછી મમ્મી જોડે અમે બે જણા ઘરમાં રહીએ છીએ. મારા મમ્મી પપ્પા વિશે હું કહેવા જાઉં તો મારા પપ્પા વિશે હું જણાવીશ કે મારા પપ્પા એક ગરીબ ફેમિલીમાંથી જ આવતા હતા કે જ્યાં બે ટંકનું જમવાનું નસીબમાં ના હોય એવી પરિસ્થિતિ એમની હતી, તો એ ભણી શક્યા ન હતા. અગાડી જતાં પછી ત્યાં નજીકમાં એક વાડી બનાવેલ છે, તો ત્યાં વાડીએ મારા પપ્પાને એક વોચમેન તરીકે રાખવામાં આવ્યા અને ત્યાં જ મારા પપ્પા હતા ત્યાં સુધી કામ કરતા અને એ રીતનું મારા પપ્પાનું જીવન હતું. જ્યારે હું મારા મમ્મી વિશે હું જણાવીશ તો મારા મમ્મી ચોથા ધોરણ સુધી ભણ્યા અને ત્યાર પછી એ લોકો મજૂરી કરવા લાગી ગયા. સમય જતાં એ કાર્પેટમાં જતા હતા.
દીકરાને મારો પાંચ વર્ષમાં અઢાર દિવસ ઓછા હતા ત્યારનો મેં એને કડિયા કામ કરતી હતી. મેં કામ કરવા ના જતી હતી. મેં તો મને ખાવાનું નહીં મળતું હતું તે સમયે કડિયા કામે જતી હતી, ત્યાં તકલીફે વેઠી મેં ઘણીવાર બીમાર થઈ ગઈ. પોયરો એમ કે મમ્મી મેં ભણી ગણીને આગળ વધા તો કંઈ કરા, તને જોવા તને જવું નહીં પડે એમ મારો દીકરો કહેતો હતો. તો મેં એમ કહ્યું ક્યારે તું નોકરી કરે એમ બોલું ને પછી એમ કે હજુ તો સમય લાગે મમ્મી.
ઘરની પરિસ્થિતિ સામે એ તકલીફ કંઈ ન કહેવાય, એટલે એ કડિયા કામ પર ઘણા ટાઈમ સુધી ગયા અને સમય જતાં પછી મમ્મી બીમાર પડવા લાગી ગયા. શરીર એમનું સારું નહોતું રહેતું, તો બીમાર પડી ગયા તો એમનું ઓપરેશન કરાવવામાં આવ્યું. આ ગાંઠનું ઓપરેશન કે ત્રણ ગાંઠો થઈ ગઈ હતી તો એમનું ઓપરેશન કરાવવામાં આવ્યું. ત્યાર પછી કડિયા કામ એમને છોડાવી દીધું. ઓપરેશન કર્યા બાદ મમ્મી થોડા ટાઈમ સુધી આરામ કર્યો. હવે ઘણા ટાઈમ આરામ કરવો પડે એવું હતું.
હું બીમાર થઈ ગઈ, દવાખાને બી નહીં જઈ આવીને કંઈ નહીં, ઘેરે મોકલી તે ત્યાં બી નહીં આવું કંઈ નહીં, કામ જ કર્યા કરતી હતી. પાંચ છ માળ પર ચિરમેટની ગુણ લઈને જતી હતી મેં. તાવ તો મારે બહુ તકલીફ હતી, મારે તાવ આવી જતો હતો. તો એને ફોન કરીને કે મેં બીમાર થઈ ગઈ છું, નહીં સારું લાગે. તો પોયરો કે ઘેરે ના જા એમ કે.
મેં આવું કે મમ્મી એમ કે નહીં આવતો, તારે વાંચવાનું એમ કે એને નહીં બોલાવીએ, મેં જ ગઈ જાતે જ.
પણ ઘરની પરિસ્થિતિ સારી ન હોવાથી એ મમ્મીએ પાછું કામ પર જવાનું ચાલુ કર્યું. જે વ્યારાની નજીકમાં સોસાયટીઓ આવેલી છે ત્યાં મમ્મી પછી વાસણ ધોવા માટે, કપડાં ધોવા, વાળવા માટે, પોતું મારવા માટે એવું કામ કરવા જવા લાગી. અને આવી રીતે સ્ટ્રગલ કરતાં કરતાં મારી મમ્મીએ મને ભણાવ્યો.
અમે તકલીફે ખાવાનું તે સમયે અમને ખાવાનું નહીં મળતા હતા, લુગડા નહીં મળતા હતા. એવી સમયમાં અમે તકલીફ બહુ વેઠી. અમે વાસણ પાણી કરવા જતી હતી તો મને જૂના લુગડા કાઢી આપે ને હારા બી આપે, એ અમે પહેરતા હતા. પોયરાને બી લાવી આપું, મેં બી પહેરું, મારા ઘરવાળાને બી પહેરાવું. પોયરો મારો ભણી જાય તો સારું, મારો મારો વિચાર લાગતો હતો કે મારો પોયરો ભણી ગણીને આગળ વધી જાય તો આખું કુટુંબ પરિવારને હાથ સાચવી રહે એવી મારી ઈચ્છા હતી. એમ કરતાં કરતાં ચોઈમાં આની નોકરી લાગી ગઈ, અધિકારી બની ગયો.
ને જે છેલ્લા એક વર્ષથી માસીને ત્યાં અમે શિફ્ટ થયા છે. એમના પહેલાં મારું જે ઘર હતું એકદમ જ રહેવા લાયક ન થઈ ગયું હતું, ખાસ કરીને ચોમાસામાં કે ત્યાં રહી શકાય એવું હતું નહીં. તો છેલ્લા એક વર્ષથી અમે માસીને ત્યાં શિફ્ટ થયા છે અને ઊંચો પાયો ન હોવાના કારણે નીચેથી ભેજે ચડી જાય છે અને ચોમાસા દરમિયાન આ સાપો છે એવા ઘણા નીકળી આવે છે અંદર. જેવો વરસાદ આવે તેવો સીધું ઘરમાં પાણી આવી જાય છે. અત્યારે માસીને ત્યાં રહીએ છે. હવે મારે ઘર બનાવવાનું તો જરૂરી છે જ, તો વિચાર્યું છે કે થોડા ટાઈમ પછી ઘર બનાવવાનું ચાલુ કરશું, પણ અત્યારે હાલ તો વિચાર નથી કે અત્યારે જ મને મારું પોસ્ટિંગ થયું છે, તો વિચાર્યું છે ઘરનું તંત્ર થોડુંક સારું ચાલવા લાગી જાય. મારું જે દેવું કર્યું છે આ કરિયર બનાવવા માટેનું એ દેવું ચૂકવી દઉં, પછીથી વિચાર્યું છે કે એક બે વર્ષ થઈ જાય નોકરીના, પછીથી હું ઘર બનાવવાનું ચાલુ કરીશ. મારા આ સ્ટ્રગલભર્યા સફરમાં સૌથી વધારે વધારે મદદ તો ઘણા જણાએ કરી છે. તેમનો ઉલ્લેખ કરીશ કે ડિપ્લોમા કમ્પ્લીટ થયું ત્યાં સુધી મમ્મીનો ફૂલ સપોર્ટ હતો. ડિપ્લોમા કમ્પ્લીટ કર્યા પછી બેચલર કરવાનું વિચારતો હતો, પણ બેચલર કરવા માટે ફીની જરૂર પડે, જે ફી મારા પરિવાર અથવા તો હું એફોર્ડ કરી શકું એવું હતું નહીં. ઘરે ખાવાના ફાફા હોય તો ફી કઈ રીતે લાવવી, મારાથી ફી ભરાય એવું હતું નહીં. તો પછી ડિપ્લોમા પછી હું મારા પપ્પા જ્યાં વાડીમાં કામ કરતા હતા ત્યાં જ હું આખા વર્ષ દરમિયાન કામ કરવા ત્યાં જ જતો હતો અને વાડીએ રહીને કામ કરતો હતો. સમય જતાં પછી એક વર્ષ પસાર થયું અને મન થયું કે ભણવાની બહુ ઈચ્છા થઈ અંદરથી, તો એ વાડીના જે સાહેબ છે જનક સાહેબ કરીને, એમને મારી વાત જણાવી, ઈચ્છા જણાવી કે સાહેબ મારે ભણવાની ઈચ્છા છે કે ડિગ્રીમાં એડમિશન લઈ લો. તો સાહેબે ડાયરેક્ટ કીધું કે કાંઈ વાંધો નહીં, એડમિશન લઈ લે, જોઈ લઈશું આગળ. તો ત્યાર પછી મેં બેચલરમાં એડમિશન લીધું એક વર્ષના ડ્રોપ આઉટ બાદ, અને આખું બેચલર કમ્પ્લીટ થયું ત્યાં સુધી જનક સાહેબે મને કોઈ પણ પૈસાની તકલીફ પડવા દીધી નહીં. હું જ્યારે બેચલર કરતો હતો ત્યારે જ્યારે બી રજા પડતી તો હું વાડીએ આવતો ને ત્યાં કામ કરતો. જેટલા બી દિવસ કામ કરું એટલા દિવસના પૈસા તો મને આપતા જ એ લોકો રોજે, પણ એનાથી વધારે વધારાના પૈસા એ પણ આપી દેતા કે છોકરો ભણે છે તો એમને પૈસાની જરૂર પડશે. એ રીતે મને ક્યારેય પૈસાની ખોટ પડવા નહીં દીધી. એટલે એમ કહું કે આ ગણપત દાદાનું પરિવાર એટલે કે જનક સાહેબના પરિવારે મને બેચલર કમ્પ્લીટ કરવામાં મદદ કરી એવું કહી શકું.
છોકરો ગરીબ છે ને એમના પપ્પા અને મમ્મી એમની સ્થિતિ બહુ જ ખરાબ છે, તે એ છોકરો કઈ રીતે ભણશે? અને મને બી લાગતું કે આ છોકરાઓને કોઈ ભણાવી શકશે કે કેમ, અને એના મમ્મી પપ્પાની સ્થિતિ નહોતી કે એને ભણાવી શકે. પણ એ એટલો છોકરો એમ કે હું કંઈક કરું, અભ્યાસ તો એ આમ ચોપડા લઈને બેસે, વાંચે, બધું કરે, એ મેં જોતો. મહેનત તો એ સખત કરતો, આમ ભણવા જતો એમ આમ આવતો ત્યારે એમને જોઉં ને સ્થિતિ જોઈને બહુ જ મને દુઃખ થતું હતું, કેમ કે મારા આંખોમાં આંસુ બી આવી જતા, કેમ કે એની સ્થિતિ એવી હતી કે એમને કોણ પૈસા, બહુ દુઃખ લાગતું મને એમના ચહેરા પર જોઈને, કેમ કે હું જોઈ શકતો નહોતો કે આ છોકરો કઈ રીતે ભણશે ને કઈ રીતે આગળ વધશે, એટલે બહુ દુઃખ થતું. પણ છોકરો હિમ હિંમતથી હારતો નહીં. જે સ્થિતિ હોય તે ખાવાનું મળે કે નહીં મળે એની ચિંતા કર્યા વગર અભ્યાસ કરતો. પાસ થઈ ગયો એટલે મને એટલો બધો આનંદ થઈ ગયો કે મેં કહ્યું એને ચોક્કસ નોકરી તો મળી જ જવાની છે એ મને લાગ્યું. અને પછી લગભગ પંદરેક દિવસ થયા તો મને કહેતો એ કે મામા, મને એમ કે સુરત બોલાવ્યો છે એમ કે ઓર્ડર માટે. એટલે સુરતથી પછી ખબર પડી કે તમને ઓર્ડર લેવા માટે ગાંધીનગર બોલાવ્યા છે. તો પછી ગાંધીનગરે ગયો છોકરો ને પછી અહીંયા આવ્યો એટલે પછી મને કે મામા, મને ઓર્ડર મળી ગયો છે ને એમ કીધું એમણે. એટલે મને એટલો બધો આનંદ થયો, એટલો બધો આનંદ થઈ ગયો કે હું બહુ મારા એટલો બધો આનંદનો ઉભરો હૃદયની અંદર લાગ્યો કે છોકરાને હવે સારું રહેશે અને ગમે તેમ કરીને પોતાની સ્થિતિ સુધરશે અને છોકરો આગળ વધશે, એટલે મને બહુ જ ગૌરવ થયું.
કરવી છે તો નોકરી જ કરવી છે. પણ હવે જે સમયે હું ક્લાસીસનું વિચાર્યું એ વખતે મારા ખિસ્સામાં ખાલી પચાસ રૂપિયા હતા. હવે પૈસા એટલા બધા માગવા કોની પાસે? અત્યાર સુધી કોઈની પાસે એટલા પૈસા આપણે માગ્યા નથી અને ક્યારેય એટલા પૈસા જોયા પણ નહોતા. હવે ક્લાસીસ કરવા છે, કઈ ક્લાસીસ કરીએ એ રીતનું વિચારતા હતા. કેટલી ફી છે તો જાણવા મળ્યું કે ક્લાસ ટુની પચીસ હજાર ફી હતી. હવે એમને પૂછ્યું કે આપણે ત્યાં ગાંધીનગરમાં રહેવાનું કઈ રીતનું, તો એમણે કીધું કે પર મંથ કંઈક છ હજાર ભરવાના થાય છે અને ત્યાં જ કપડાં ધોવાનું, રહેવાનું બધું જ આપણે ખાલી વાંચવાનું જ હોય છે. હવે ક્લાસીસવાળાને આપણે પૂછ્યું કે કેટલા મહિના સુધીમાં કવર થઈ જશે આપણા ક્લાસીસ, તો એમણે કીધું પાંચ છ એક મહિના. તો આપણે છ એક મહિનાની ગણતરી મારે હતી, તો છ હજાર પ્રમાણે છત્રીસ હજાર જેવા થઈ જતા હતા રહેવા માટેના અને ફી ભરવાની કંઈક પચીસ હજાર જેવા હતા. હવે એટલા પૈસા મેનેજ કઈ રીતે કરવા? જે મને આપી શકે કે મારા પર જેમને વિશ્વાસ હોય કે એ મને આપશે કે એવા જ માણસને મેં ફોન કર્યો. તો એક ભાઈ છે જેમના તે હું આઠમા ધોરણથી કામ કરતો હતો, એ ભાઈને મેં ફોન કર્યો અને કીધું કે હું ક્લાસીસ કરવા જવાનો છું ગાંધીનગર અને મને પૈસાની જરૂર પડે પડેલી છે, તો પૈસાનું મેળ પડશે કે એમ કરીને પૂછ્યું. તો એ ભાઈએ કીધું કે કે કેટલા રૂપિયા? તો મેં પછી ધીમે રહીને કીધું કે પચીસે પચીસ હજાર રૂપિયા જેવા ભરવાના છે ત્યાં ક્લાસીસમાં, તો એટલા મેળ પડી જતા એ તો સારું. પછી હું જ્યારે નોકરી લાગીશ હું ત્યારે એક એક રૂપિયો જે આપી દઈશ પછીથી. તો એ ભાઈએ કીધું કે સારું, વાંધો નહીં, થઈ જશે આમ. તે વખતે મને ખબર હતી કે એ ભાઈનું ઘર બનાવવાનું પ્લાનિંગ ચાલતું હતું, પણ છતાંય એમણે મેં એમને કીધું કે તમારે ઘર બનાવવાનું છે તો પછી શું કરશો? તો એ ભાઈ કહેતા હતા કે હું ઘર તો હું પછી બનાવી લઈશ, તારું ભણવાનું બગડે નહીં તો કંઈ નહીં, લેતો જાઉં, હું તને પૈસા આપીશ.
અક્ષય મને ભણવાનો હોશિયાર હતો. એ જ્યારે ભણતો ત્યારે મને પહેલાંથી જ આવી ગયો એમ હોશિયાર એકદમ કમ્પ્લીટ એમ. અક્ષય આખો દિવસ વાડીએ કામ કરતો હતો, સાંજ પડે ત્યાં લગી. પછી સાંજે આવે પછી એકદમ ફ્રેશ થઈને બસ વાંચવા લાગી જાય એમ. એ જ્યારે ભણવા જવાનો હતો ને ગાંધીનગર, ત્યારે એના પાસે મારે ફોન આવેલો એમ, જીજાજી મારા ભણવા માટે પૈસા જરૂર છે તો થાય કે નહીં એમ કહેતા હતા. એટલે મેં કીધું થઈ જાય, વાંધો નહીં, કેમ કે એની મહેનત એકદમ ફૂલ એમ, એટલે એને એના પર આપણે એની થવું પડે એમ, નિરાશ નહીં થવું પડે એમ. પૈસા ન આપે તો કોઈ વાંધો નહીં, પણ એની કરિયર જો ભણતું હોય એના માટે મેં ખુશ છું એમ, પરિવાર માટે એમ.
તો એ ભાઈએ એ રીતે મને ફી ભરવાની તો કરી દીધી. હવે રહ્યું રહેવાનું ત્યાં ત્યાં સગવડ કરવાની, તો હવે કોની પાસે માગું એમ વિચારતો હતો. પૈસા ફી ભરવાની તો મેળ પડી ગઈ, હવે રહેવા માટે કોના પાસે માગું? મારી સાથે જ ભણતા એક ભાઈ હતા જે મારા ફ્રેન્ડ જ છે, તો એમને ફોન કર્યો. એમને કીધું કે હું ગાંધીનગર ક્લાસ કરવા જવાનો છું, ફી ભરવાની મારે મેળ પડી ગયેલી છે, બાકી રહેવા મને માટેની હજુ ફીની મને જરૂર હતી, પૈસાનું કે આ મેળ બેસે કે મેળ પડશે કે.
પછી મેં અક્ષયને એવું કીધું કે હું આ મહિનાની વ્યવસ્થા તમને કરી આપીશ, પછી તેવું હોય તો પાછા આવતા મહિને મને જણાવજો, એટલે પાછી હું વ્યવસ્થા તમને કરી આપીશ મારાથી થાય તે રીતે. અક્ષય જોડે અમે સાથે ડિપ્લોમા કરતા હતા, રૂમ પર સાથે રહેતા હતા અને અક્ષય એ અમારા બાજુના ગામનો જ છે. જ્યારે અમે સાથે ડિપ્લોમા કરતા ત્યારે એમની પરિસ્થિતિ મેં જોઈ હતી, તો એમની મમ્મીની પરિસ્થિતિ એ મજૂરીએ જાય એમ તેમ થોડું ઘણું લાવે એનાથી એમનું ચાલતું એ મને ખબર હતી પહેલેથી. એટલે કંઈ પણ એમ તેમ હોય તો હું એની કંઈ મદદ હોય તો એ કહે ત્યારે હું એમની મદદ કરતો ત્યારે પણ.
એ રીતે આજે બે ભાઈઓ હતા કે જેમની સાથે હું કામ કરતો હતો, એ ભાઈ મને ક્લાસીસની ફી આપીને મદદ કરી, જ્યારે બીજા ભાઈએ જે મારા મિત્ર હતા, મારી સાથે ભણતા હતા, એમણે રહેવા માટે જે ફી ભરવાની હતી એ એમણે સગવડ કરી દીધી. આ રીતે એ લોકોએ શરૂઆતમાં મને ટેકો આપ્યો ને પછી હું ગાંધીનગર જવા માટે રેડી થઈ ગયો. હવે ગાંધીનગર જવાનું ફાઇનલ જ કર્યું. હવે ગાંધીનગરમાં ઘણા ક્લાસીસો હતા. વિચારતા હતા કે કયા ક્લાસીસોમાં જઈએ કે કયા ક્લાસીસમાં અમને ક્વોલિટીનું જ્ઞાન મળશે, ફંડામેન્ટલ ક્લિયર થશે. પૈસા જશે એમનો વાંધો નહીં, પણ સમય બગડશે એ પાછો આપણને મળે તો નહીં. તો આપણે કોઈક એવી સારી ઇન્સ્ટિટ્યૂટ કોચિંગ ક્લાસીસ જોઈએ કે ત્યાં આપણને આપણું કંઈ બગડે નહીં. એ રીતે વિચારતા હતા અને એવામાં ફ્રેન્ડનું સ્ટેટસ મૂક્યું જોયેલું હતું કે તેમાં Holistic Academy Holistic Academy ના ક્લાસીસ ચાલુ થઈ રહેલા હતા ઓફલાઈન. તો એ નંબર પર નંબર લીધો અને એમના પર ફોન કર્યો ને હોલિસ્ટિક એકેડેમીમાંથી માર્ગદર્શન મેળવ્યું કે અમારે ક્લાસ ટુના લેક્ચર લેવા છે, ક્લાસીસ કરવા છે, તો કઈ રીતનું ને કઈ રીતે ભણાવશો ને કઈ રીતનું છે. તો અક્ષય સરે સારી રીતે માર્ગદર્શન આપ્યું કે આપણે ક્લાસીસ કઈ રીતે પૂરા કરશું ને કેટલી ફી છે, અહીંયા ગાંધીનગરમાં તમે કઈ રીતે રહેશો, કઈ રીતે અમે સિલેબસ કમ્પ્લીટ કરાવશું, એ બધી માર્ગદર્શન આપ્યું અને અમને વિશ્વાસ બેઠો કે નહીં, અહીંયા કરી શકાય. એ રીતે અમે Holistic Academy પહોંચી ગયા ને Holistic Academy માં જઈને ક્લાસીસ કર્યા. Holistic Academy માં ક્લાસીસ કરવા ગયા પછી જ્યારે વન બાય વન સબ્જેક્ટ ભણાવવાનું ચાલુ કર્યું તો અક્ષય સર અને Holistic Academy ના જે બીજા સ્ટાફ હતા એ દરેક સબ્જેક્ટને ઘણી સારી રીતે, એકદમ સરળ રીતે અને ક્વોલિટીનું જ્ઞાન આપતા કે દરેક સબ્જેક્ટનું ફંડામેન્ટલ અમારે ક્લાસીસ કમ્પ્લીટ થયા ત્યાં સુધીમાં કમ્પ્લીટ થઈ ગયા, જે અમને પરીક્ષાઓ પાસ કરવામાં ઘણી મદદરૂપ થઈ. અને અક્ષય સરની વાત કરું તો અક્ષય સર પાસેથી ઘણું સારું અને ક્વોલિટીવાળું જ્ઞાન, નોલેજ પ્રાપ્ત કરી શક્યો, જે પરીક્ષા પાસ કરવામાં ઘણી મદદરૂપ બની. સેલ્ફ સ્ટડી કરીને કદાચ પાસ તો નહીં જ થવાતે ને કદાચ હું પાસ બી થઈ જતે, પણ આજે જે નોલેજ છે મારામાં, જે દરેક સબ્જેક્ટ સબ્જેક્ટનું ઊંડાણપૂર્વક જ્ઞાન છે, નોલેજ છે, સમજણ છે, એ કદાચ ના આવ્યું હોત સેલ્ફ સ્ટડીથી. મારી સાથે અહીંયા ગાંધીનગરમાં તૈયારી કરતા હતા એ લોકો ઘણાઓને મેં જોયા કે ફોનમાં એ લોકો ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સએપ છે, ગેમ્સ, એમાં ઘણો સમય એ લોકો વેડફતા હતા કે મનોરંજન માટે. મને ક્યારેક થતું કે ચાલ હું એ મનોરંજન કરું, પણ એમાં મને એમ થતું કે હું ઘણું બધું દાવ પર લગાડીને આવ્યો છું ને હું ગાંધીનગરમાં રહીને આ બધી વસ્તુ કરીશ તો કઈ રીતે હું સફળ થઈ શકીશ. એટલે મગજમાં એક જ હતું કે ગાંધીનગર આવ્યા છે તો જે પર્પઝથી આવ્યા છે એ પર્પઝ ફૂલફિલ થવો જોઈએ. તો જ્યારે મારી નોકરી લાગી માર્ચમાં, મારું પોસ્ટિંગ અહીંયા વ્યારા થયું, તો માર્ચમાં જેવા સેલરી આવી સાંજે હું પૈસા ઉપાડીને સીધો ઘરે આવ્યો અને મમ્મીને હાથમાં આપીને કીધું કે તારા દીકરાની પહેલી કમાઈ. તો મમ્મી એ જોઈને એટલા ખુશ થઈ ગયા કે એમના મોઢા પર જે હું જોવા માગતો હતો એ મને જોવા મળ્યું.
અધિકારી બની ગયા પછી મારા દીકરાએ ફરવા મોકલી મને. ફરી આવી મેં ચાર પાંચ ગામડા મેં ફરી આવી, દૂર દૂર, મુન્નાર બાજુ, કેરુલા બાજુ, ગોવા બાજુ, પછી કોચી બાજુ, પછી પાલણ પણ એવું કે એવું ગામ છે ત્યાં અમે ખીણ હતું ત્યાં જોવા ગયા. એકદમ સફેદ વાદળું પડ્યું અહીં નીચે, એકદમ સ્વર્ગ જેવું બહુ મસ્ત. એને કીધું મેં, એના મોબાઈલમાં મોકલ્યું મેં બીજાના મોબાઈલમાંથી. બહુ જ ગમ્યું મને તો. ફરવા ગઈ ત્યાં બી, પરસ ગઈ ત્યાંથી મેં પ્રસાદ બી લઈ આવી, કપડાં બી લઈ આવી ને મને જોવાનું બહુ મસ્ત મળ્યું.
જ્યારે કરિયરની શરૂઆત કરી, ભણતા હતા તો ક્લાસીસમાં જે માર્ગદર્શન મળતું કે કઈ રીતે વાંચવું, કઈ રીતે રિવિઝન કરવું, કઈ રીતે ટાઈમ ટેબલ બનાવવું, તો એમનાથી થોડો આઈડિયા આવતો. તેનાથી અમારી પાસે જે કંઈ ટાઈમ હોય કે પરીક્ષા સામે આવે છે કે એટલા દિવસો બાકી છે, તો જેટલા દિવસો બાકી બચેલા રહેતા પરીક્ષાના અગાડી, એ દિવસો મુજબ જેટલા સબ્જેક્ટ અમારે કરવાના થાય રિવિઝન, એ સબ્જેક્ટને ડિવાઈડ કરીને એ રીતે હું શેડ્યુલ બનાવી દેતો. જ્યારે એક્ઝામ આવતી દર વખતે શેડ્યુલ અમારા બની જતા. હું હાલમાં માર્ગના મકાન વિભાગ વ્યારા ખાતે પોસ્ટિંગ થયું છે અને ત્યાં હું ફરજ બજાવું છું. અત્યારે અત્યાર સુધીમાં માર્ગના મકાન વિભાગમાં હું અત્યારે ફરજ બજાવું છું અને બીજી બે એક્ઝામો પણ પાસ કરી છે, જેમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં ડબલ ઈ એ અને બીજી એક છે આરએમબી ડિપાર્ટમેન્ટમાં ડબલ એ તરીકે.
આર્થિક રીતે બહુ જ ખરાબ હોય અને સ્ટ્રગલ કરતા હોય એવા વિદ્યાર્થીને હું કહીશ કે એક સમય હતો કે ગાંધીનગર જવાનું મેં નક્કી કરી નાખ્યું. તે વખતે મારી પાસે ખિસ્સામાં પચાસ રૂપિયા જ હતા. ગાંધીનગર સુધી પહોંચી શકું ભાડું કરીને એવી હાલત પણ ન હતી, પરંતુ તો પણ મેં નક્કી કરી નાખ્યું કે ગાંધીનગર જઈને ક્લાસ કરવા છે ને ત્યાં રહીને પરીક્ષાની તૈયારી કરીશ. મારી જર્ની શરૂઆત થઈ બે હજાર એકવીસથી લઈને બે હજાર બાવીસ ગયું, ત્રેવીસ ગયું ત્યાં સુધી. તો એવામાં ઘણી એક્ઝામો આવી, તો એ પરીક્ષાઓ હું આપતો ગયો. શરૂઆતમાં મારા ફંડામેન્ટલ એટલા ક્લિયર નહોતા, શરૂઆત કરી હતી એટલે. પછી જેમ જેમ પરીક્ષાઓ જતી ગઈ, હું ઘણી બધી પરીક્ષામાં અસફળ રહ્યો હતો. તો ત્યારે બધા ફ્રેન્ડ પૂછતા, ગામના લોકો પૂછતા કે પરીક્ષાઓ ઘણી બધી નીકળી ગઈ છે, ફેલ થઈ ગયા છો, હવે કરશો શું આગળ? પરંતુ ત્યારે હું એમને એક જ જવાબ આપતો કે હું રસ્તા બદલીશ, બાકી મંજિલ હું ક્યારે બદલીશ નહીં. જ્યાં સુધી હું સફળ ન થઈ જાઉં ને ત્યાં સુધી હું મહેનત કરતો રહીશ. આ જ મારો જવાબ રહેતો હતો એમને. માટે હું એમ કહીશ કે ક્યારે બી નિરાશ ન થવું જોઈએ. પરીક્ષા જેમ જેમ આપતો ગયો ને તેમ તેમ આમ ઘણું શીખવાનું મળતું ગયું કે કઈ વસ્તુ મારી વીકનેસ છે, શું કરવું જોઈએ, કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ. અને જેટલી વાર અસફળ થયો એટલી વાર વધારાની હું મહેનત કરતો ગયો ને એ રીતે હું સફળ થયો. જ્યારે પરીક્ષાઓ આવતી તો બીજા બધાને શું ટેન્શન રહેતું કે પરીક્ષામાં પૂછાશે શું, ક્યાંથી પૂછાશે, આવડશે કે નહીં આવડશે, એ બધી ચિંતા રહેતી. જ્યારે મને ચિંતા એ જ રહેતી કે ત્યાં પરીક્ષા સેન્ટર સુધી પહોંચવા માટે ભાડું કોની પાસેથી માગું, કોણ આપશે, આપશે કે નહીં આપશે, કોની પાસેથી માગું, કેમ કે બધા પાસેથી હું માગી ચૂક્યો એટલે માંગ માંગતા બી શરમ આવે. પરીક્ષા પાસ કરી અધિકારી બન્યો એમના પહેલાંની હું વાત કરું તો ગરીબીને મેં બહુ ઘણી નજીકથી જોઈ છે. દુઃખો કરતાં સુખ કરતાં દુઃખો વધારે મેં જોયા છે ને સ્ટ્રગલ એ હદ સુધી કર્યું છે કે જ્યારે ભણતો હતો ત્યારે મજૂરી જતો, કડિયા કામ કરતો, સેન્ટિંગ કામે કરતો. એના આધાર પર હું કહીશ નસીબ પર કે બધું જ નસીબમાં મળતું નથી, નસીબમાં ફેરવવું પડે છે. સતત મહેનત, સખત મહેનત અને સતત પ્રયાસો થકી. જો સ્ટ્રગલ કરી રહેલા છે એ વિદ્યાર્થીઓને હું કહીશ કે સખત મહેનત કરતા રહો, પ્રયાસો તમારે ચાલુ રાખો. જો તમે સખત મહેનત અને સતત પ્રયાસો કરશો તો તમે તે ફિલ્ડના માસ્ટર બની જશો અને પરીક્ષા પાસ કરવામાં તમને ઘણું સરળ પડશે. મહેનત કરતા રહો, એક ને એક દિવસે સફળ તો તમે થશો જ. મારી પાસે એક સમય હતો કે કશું જ નહીં હતું, પરંતુ જર્ની શરૂઆત કરી અને ઘણા ટાઈમ પછી આજે મારી પાસે માર્ગના મકાન વિભાગમાં બે પરીક્ષાઓ પાસ કરી છે ને ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં એક પરીક્ષાઓ પાસ કરી. માટે સખત મહેનત કરો, સતત પ્રયાસો કરો. મેં સખત મહેનત કરીને સતત પ્રયાસો કર્યા તો આજે જેનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ.